આજે પોષણ માહ અંતર્ગત ભિલોડા આઈસીડીએસ વિભાગ દ્વારા સરસ મજાનું અહીંયા કાર્યક્રમનું આયોજન કરેલું છે અને એની અંદર હું આપને અમારા યુટ્યુબના વ્લોગની મારફતે બધું બતાવવા માગું છું. આપ એનો ખાસ અભ્યાસ કરશો અને આપણા જીવનમાં એ વસ્તુને આપ પોષણ માહ અંતર્ગતનો આજનો આ વિશેષ કાર્યક્રમ આઈસીડીએસ ભિલોડાના ઉપક્રમે થઈ રહ્યો છે, ત્યારે મારી સાથે આ બધા લોકો જોડાયા છે. હું ઝડપથી આપને એક મારા વ્લોગની મારફતે આપણી જે ખાદ્ય ચીજો જે આપણે બનાવીએ છીએ રૂટીનમાં, આપણે જે રોજિંદુ આપણું અત્યારે પ્રાંત આધારિત આપણે જે પ્રાંતમાં રહીએ છીએ અને જ્યાં હાથ વગી જે વસ્તુ આપણને ઉપલબ્ધ છે એનો કેવી સારી રીતે ઉપયોગ કરી અને આપણે એને પોષણમાં લઈએ તો આપણે તો તંદુરસ્ત રહીએ જ, પણ સાથે સાથે કોમ્યુનિટીની અંદર પણ આપણે કેવી રીતે એને મોકલી શકીએ છીએ, લોકોને સમજાવી શકીએ છીએ. એ આજના આ પ્રોગ્રામ થકી અહીંયા બહુ મોટા માસની અંદર આપણે સરસ મજાનો કાર્યક્રમ કર્યો, લગભગ કલાક દોઢ કલાક, અને એમાં તમામ ભિલોડાના આઈસીડીએસ ઓફિસરશ્રીઓ, તમામ મુખ્ય સેવિકા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સખીઓ, સહસખી આજે તમામ અહીંયા છે ઉપસ્થિત. માયસેલ્ફ sanjay barot પણ હું આજે અહીંયા વિશેષ ઉપસ્થિત રહ્યો છું અને આજે હું તમને મારા વ્લોગ મારફતે આ એક સંદેશો પહોંચાડવા માગું છું. હું મારી સાથે સીડીપીઓ બેન છે, જયાબેનને પૂછ્યું કે આપ આ બાબતે આપના વિચારો કે ભાઈ આ પોષણ માહનું આપનું શું મહત્ત્વ, આપ કયા અંતર્ગત તમે આથી કોમ્યુનિટીમાં શું મેસેજ આપવા માગો છો?
હું એ મેસેજ આપવા માગું છું કે જે પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે તેમાં બધા જ પોષક તત્વોને આવરી લેવામાં આવે છે. તેમાં જે પોષક તત્વથી આપણને એનિમિયા કે જે બીમારી રોગ લોહીની ટકાવારી કે ઉણપ થાય છે તે ન થાય. બીજું કે આપણે વૃદ્ધિ દેખરેખ પણ રાખી શકીએ છીએ અને સગર્ભાદાત્રી માતાને જો આ પૌષ્ટિક ખોરાક ખવડાવવામાં આવે તો આજના બાળકો પણ સારી રીતે જીવન પોતાનું તંદુરસ્તીથી જીવી શકે છે.
હા, તો મારી સાથે મેડમશ્રી હતા, એમનું કહેવું છે કે ભાઈ આપણે સગર્ભાવસ્થાથી લઈને છેક બાળક જે કે ધાત્રી માતા સુધી આપણે જો આ પોષણનું મહત્ત્વ અને મેસેજ આપીશું તો આપણે જે વૃદ્ધિ અને બાળકની અંદર જે એનો જે વિકાસ, વૃદ્ધિ અને વિકાસ થવો જોઈએ તે પણ આપણે કરી શકીશું. મારી સાથે ખેતીવાડીના સાહેબશ્રી ઉપસ્થિત છે. આપ આ આજના પ્રોગ્રામ વિશે આપ શું મેસેજ આપવા માગો છો?
આમ તો આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા તો બહુ આનંદ થયો. સાથે સાથે હવે બહુ ઝીણવટભર્યું વિચાર કરવાની જરૂર છે. અને બીજી વસ્તુ કે એક આળસ છે જમવાનું બનાવવી, કે જે વસ્તુમાં મહેનત જરૂર પડે છે એવું લોકો બનાવતા નથી અને સીધું બની જાય એવો જ ખોરાક આપવા માગે છે બાળકને. એ આરોગ્યની દ્રષ્ટિએ યોગ્ય નથી. એટલે જે આપણી જૂની સિસ્ટમ પ્રમાણે રસોઈ થાય છે એ રીતે સમય આપીને કરે.
હા, એટલે આપણે જે ઇન્સ્ટન્ટ અને જંક ફૂડથી દૂર રહેતા આપણું જે મેઇન અસલ જે હતું એ આપણે આ બહેનોને આ મેસેજ આપવા માગીએ છીએ. અને બહેનો, આપનું શું કહેવું છે આજના પ્રોગ્રામ અંતર્ગત કે આપણે ખરેખર આ બહારના નાસ્તાને એ કરવું જોઈએ કે આપણું જે અસલ જૂના બાપ દાદા આપણા કરતા હતા એ ખોરાક ખાવો જોઈએ? બધા એક સાથે બોલજો. હા, તો આપણા જે બાપદાદાઓ જે કરતા હતા, ઘરડા જે કરતા હતા, કંઈ ખોટું નથી, એ વસ્તુનો આજે આપણને અહેસાસ થાય છે. અને ઘણી બધી બીમારીઓ આપણે જોઈએ છીએ અને એ બધાથી બચવા માટેનો આપણો એક આ છે. અને હું મારા વ્લોગ મારફતે લોકો સુધી આ એક માહિતી પહોંચાડવાના આશયથી આ વ્લોગ બનાવ્યો છે. ધન્યવાદ. ફરીથી સર્વેનો ધન્યવાદ કરી અને અહીંયા જે ઉપસ્થિત બહેનો છે, આપ આ વાનગી વિશે આપ જરા હાઇલાઇટ કરશો. હા, બોલો બોલો, થોડું હાઇલાઇટ કરો કે ભાઈ. હા, યસ, બોલો બોલો.
આ તમામ વાનગીઓ મિલેટ્સમાંથી જ બનાવવામાં આવી છે, જે આપણે જાડું ધાન્ય કહીએ છીએ દેશી ભાષામાં, જેનો અત્યારે બહુ જ ઓછો ઉપયોગ થાય છે.
બરાબર.
તો એનો અમે અહીંયા પ્રચાર કરીએ છીએ કે બધા તમે આ જ વાનગી, સરસ વાનગીઓ બને છે. ઢોકળા, થેપલા, પાતરા બધું જ મિલેટ્સનો ઉપયોગ કરી બનાવી શકો છો.
ઓકે ઓકે, thank you. તો આ ફરીથી હું આપને એકવાર આ ઝડપથી બતાવી દઉં છું. ધન્યવાદ.